સુરત શહેરમાં વરાછા વિસ્તારમાં પાડોશમાં રહેતી એક મહિલાએ પાડોશીના ઘરમાં હાથ ફેરો કરી સોના ચાંદીના દાગીના ચોરી કર્યા હતા. ત્યારે આ મામલે ઘર માલિકે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જે બાદ ચોરીની ઘટનાને અંજામ આપનાર મહિલાની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે વરાછા પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે વરાછામાં આવેલ અર્ચના સ્કૂલ પાસે વિવેકાનંદ સોસાયટી ખોડિયાર એપાર્ટમેન્ટમાં કાંતિભાઈ પુરુષોત્તમભાઈ નાઈ પરિવાર સાથે રહે છે. ત્યારે ગત તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તેઓ લગ્ન પ્રસંગ અર્થે અમદાવાદ શહેર ગયા હોવાને લઈને તેમનું ઘર બંધ હતું. આ દરમિયાન તેમના ઘરમાંથી ચોરી થઈ હતી. પરિવાર પ્રસંગ પૂર્ણ કરી ઘરે પરત ફર્યો ત્યારે ઘરમાં વસ્તુઓ અસ્તવ્યસ્ત દેખાતા ચોરી થઈ હોવાની શંકા ગઈ હતી. ઘરમાં તપાસ કરી હતી તો ઘરમાં પલંગમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા ચોરી થઈ હોવાનું સામે આવ્યું. જેથી કાંતિભાઈ પુરુષોત્તમભાઈ નાઈએ ચોરી મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પાડોશમાં રહેતી મહિલા પ્રીતિબેન શૈલેષભાઈ વાવડિયા પર શંકા જતા તેને વરાછા પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા તે ભાંગી પડી હતી અને પોતે જ બાજુના ઘરમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. મહિલાએ જણાવ્યું હતું કે તેનો દીકરો સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરે છે, જેથી તેની ફી ભરવા પોતાના સોનાના દાગીના ગીરવી મૂક્યા હતા. જે દાગીના છોડાવવા માટે નાણાંની જરૂરિયાત હતી, જેથી તેને પ્લાન બનાવ્યો અને મહિલાએ થોડા દિવસ પહેલા જ ફરિયાદીની પત્નીને જણાવ્યું હતું કે મારા ઘરનું લોક ખરાબ થઈ ગયું છે, મને તમારું લોક આપો, મારે બહાર જવું છે. જેથી ફરિયાદીની પત્નીએ લોક આપ્યું અને જેની ચાવી મહિલાએ લઈ ગઈને ડુપ્લિકેટ ચાવી બનાવડાવી હતી. જ્યારે પરિવાર લગ્ન પ્રસંગે ગયો ત્યારે ઘરમાં પ્રવેશી સોનાના દાગીનાને રોકડ રૂપિયાની ચોરી કરી લીધી હતી. આરોપી મહિલાએ રોકડ અને સોનાના દાગીના મળી છોતેર હજારથી વધુના મુદ્દામાલની ચોરી કરી હતી, જે વરાછા પોલીસે રિકવર કરી મહિલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે વરાછા પોલીસ સ્ટેશન એ ગુના રજિસ્ટર નંબર જીરો પાંચસો એકવીસ બે હજાર ચોવીસ આઈપીસી કલમ ચારસો ચોપન, ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ. આ ગુનાની વિગત એવી છે કે આ કામના ફરિયાદીના પત્ની અને તેઓની પડોશમાં રહેતા પ્રીતિબેન શૈલેષભાઈ વાવડિયાનાઓ, જેઓએ આ ચોરીને અંજામ આપેલા, તેઓ એકબીજાના મિત્ર થતા હોય અને પડોશી થતા હોય, તેઓની ઘણી બધી મેટરો ને વાતચીતો એકબીજા સાથે રોજે રોજ શેર કરતા હોય અને આ કામના આરોપી પ્રીતિબેન નાઓને પોતાના દીકરો સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતો હોય તેની ફી પેટે પૈસાની જરૂર હોય. આ કામના ફરિયાદી કોઈ પ્રસંગોવત પોતાના વતનમાં ગયેલ તે વખતે આ પ્રીતિબેને જ ઘરમાં ચોરી કરી અને સોના ચાંદીના દાગીના રૂપિયા છત્રીસ હજારના તથા રોકડા રૂપિયા ચાલીસ હજાર, કુલ મળી છોતેર હજાર રૂપિયાની ચોરી કરેલ, જે અનુસંધાને વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એન ગાબાણી તથા તેઓના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ પોતાના હ્યુમન સોર્સથી આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે આરોપી બાઈ પ્રીતિબેન શૈલેષભાઈ વાવડિયાઓની ધરપકડ કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ છે અને આ ગુનાના કામે તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.